તો મિત્રો, જોરદાર વરસાદ પડી રહ્યો છે. સવાર સવારમાં દુકાને જવું છે, પણ વરસાદ રોકાતો નથી. હવે જાવું કામનું એ વિચાર કરું છું. વરસાદ એટલો પડે છે અને જોઈ લો તમે કેટલો બધો વરસાદ પડશે. આ પાણી પાણી ભરાઈ ગયું. હવે દુકાન પર મારે જવું છે પણ જવાતું નથી. કેવી રીતે જવું એ વિચાર કરું છું. હવે કાટકા ને બાટકા જોરદાર થાય છે. મોજ કરી નાખી આજે વરસાદે, જોઈ લો. જોઈ લો મિત્રો, આપણી ગલોડીની વાડી છે, એમાં પાણી ફૂલ ભરાઈ ગયું છે. ગલોડા ઝાઝા બેઠા છે, પણ પાણી ફૂલ ભરાઈ ગયું છે. હવે જો ચોફેરે પાણી પાણી થઈ ગયું છે. હવે ફૂલ વરસાદે ધમધમાટી બોલાય છે. કાટકા જોરદાર થઈ રહ્યા છે. જો મોજ કરી નાખી આજે હો વરસાદે. અને આપણા થોડા બપોયા રાધેભાઈ આપણા હાથે મોકલાયા હતા, બપોયા થયા છે. હવે મોટા થઈ ગયા છે થોડા. જો આ આપણી ગલોડીની વાડી છે, પાણી પાણી ફૂલ થઈ ગયું છે. જો આપણું ઘર છે, બરાબર. તો ચલો જોઈ લો મિત્રો, આપણી ડાંગરમાં પણ ફૂલ મોજ આવી ગઈ છે વરસાદમાં. ડાંગરમાં બી થોડું થોડું પાણી ભરાયું છે. આજુબાજુના ખેતરા જો, આપણી માતાનું મંદિર છે, માતાજી મસાણી માતાનું. જોઈ લો, ઘણો વરસાદ પડ્યો છે સવાર સવારમાં. હાલ થોડો રોકાયો છે. ચલો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.